જય માતાજીના બાપા સીતારામ. તો ફરી વખત એક મારા નવા લોકમાં Ketan Nimavat Vlogs channel ઉપર તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ચાલી રહી છે નવરાત્રિ અને નવરાત્રિમાં શક્તિને ઉપાસના કરવાના, માતાજીના ઉપાસના કરવા, મા અંબાના, બહુચરમાના, મા નવદુર્ગાની ઉપાસના કરવાના અને માતાજીના દર્શન કરવાનો આ એક અનેરો ઉત્સવ હોય છે. તો આપણે આજે જવાનું છે અંધારિયા વલવાડા મેલડીમાના દર્શન કરવા. એ આવ્યું છે ખોખરા ગામની અંદર અને ભાવનગર જિલ્લો છે. તો ચાલો આપણે આજ જઈશું અને મા મેલડીમાના દર્શન કરીશું, સાથે સાથે માતાજીનો ઇતિહાસ પણ આપણે જાણીશું. જો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા અન્ય મિત્ર સાથે શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય મેલડીમાં. તો ચાલો આપણે હવે જઈશું અને માતાજીના દર્શન કરીશું. તો હવે આપણે પહોંચી ગયા છીએ અંધારિયાવડ મિત્રો, અને ભાવનગર જિલ્લાનું ઘોઘા તાલુકાનું અંધારિયાવડ ગામ છે અને અહીંયા ભગવતી સાક્ષાત મા મેલડીમાં બિરાજમાન છે અને માતાજી અંધારિયા વડવાળા મેલડીમાં તરીકે માં ઓળખાય છે. તો માતાજીના અનેક મંદિરો છે, અનેક જગ્યાએ માતાજીના અલગ અલગ નામથી માતાજી ઓળખાય છે, પણ અહીંયા અંધારિયા વડવાળા મેલડીમાં તરીકે કેમ ઓળખાય છે એનો આપણે ઇતિહાસ જાણવાનો છે અને માતાજીના આપણે દર્શન કરવાના છે. તો અત્યારે ચાલી રહ્યા છે નવરાત્રિ અને આજે છે બીજું નોરતું. તો ચાલો અંદર આપણે જઈશું અને મા ભગવતી મા મેલડીમાંના આપણે દર્શન કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે દર્શનાર્થી ઘણા પણ આવ્યા છે માતાજીના દર્શન કરવા આપણી જેમ. તો ચાલો આપણે હવે માતાજીના દર્શન કરી લઈશું. જય અંધારિયા વડવાળા મેલડી માતા. તો તમે જોઈ શકો છો મસ્ત મજાનું માતાજી જય મેલડીમાં લખ્યું છે, જય અંધારિયા વડવાળા મેલડી માતા. સરસ મજાનું વડલા નીચે આમ મા મેલડીમાનું મંદિર છે અને ખૂબ જ દર્શનાર્થી અહીંયા માતાજીની પાસે દર્શન કરવા, માતાજીના દર્શન કરવા આવે છે. તો અહીંના ઇતિહાસની આપણે વાત કરવી તો વર્ષો પહેલાંની વાત છે કે આ જગ્યાએ અઘોરા જંગલ હતું અને અહીંયા ધોળા દિવસે પણ કોઈ ન આવતું. અને કહેવાય છે કે જે વાળુકડ ગામના જે રબારી બાવા આપા કાળોતરા જે જે માલધારી સમાજના હતા, એ એણે અહીંયા મા મેલડીમાની આ સ્થાપના કરેલી છે. અને આનો ઇતિહાસ એવો છે કે અહીંયા અઘોર જંગલ હોવાથી જ્યાં બાવા આપા કાળોતરા હતા એ વર્ષો પહેલાં અહીંયા જે માલધારી હોવાથી બકરા સરાવતા અને બકરા સરાવતા એટલે અહીંયા આ જંગલ હોવાથી અહીંયા વન પ્રાણીનો ખૂબ જ વાઘ દીપડા જેવા પ્રાણીઓનો ખૂબ જ ત્રાસ હતો. અને બાવા આપા કાળોતરાના જે બકરા હતા એ અવારનવાર આ પ્રાણી એનું મારણ કરતા.
એટલે બાવા આપા કાળોતરા છે એ કંટાળી ગયા. અને બાવા આપા કાળોતરા હતા એ આ મા મેલડીમાંના એક ભગત હતા. એટલે બાવા આપા કાળોતરાએ મા મેલડીને પ્રાર્થના કરી અને એવું કીધું કે માં, આનું હવે મારે શું કરવું? આ વારે વારે આ મારા બકરાઓને આ વન પ્રાણી મારી નાખે છે. ત્યારે એક એને એવો વિચાર આવ્યો. ત્યાર પછી આ બાવા આપા કાળોતરાએ અહીંયા એની ભક્તિની જ્યાં મેં મા મેલડીમાં છે એની અહીંયા સ્થાપના કરી અને અહીંયા અંધારિયા વડ હેઠે મા મેલડીની સ્થાપના કરી. અને આ અંધારિયો વડ પણ એટલે કહેવાય છે કે આ વિશાળ ઘેઘોર વડલો હતો અને અહીંયા એટલું અંધારું પડતું કે ધોળા દિવસે પણ અહીંયા કોઈ માણસ ન આવતું અને સૂર્યનારાયણના કિરણ પણ આ વડલાની હેઠે ન આવતા, એટલે અહીંયા ધોળા દિવસે પણ અંધારું રહેતું, એટલે પણ આ અંધારિયો વડ કહેવાય છે. અને જ્યારે સાંજના સમયે જ્યારે બાવા આપા કાળોતરા જ્યારે એના ઘરે જતા ત્યારે આ જોગની અંદર જે એના બકરા છે એ પૂરી દેતા અને માતાજીને એવી પ્રાર્થના કરતા કે હે મા મેલડી, હવે આનું ધ્યાન તમે રાખજો એમ કહીને અને એની જે લાકડી હતી એ અહીંયા ઝાપે જે કટલી જોગની ઝાપલી હતી ત્યાં એ મૂકતા. અને કહેવાય છે કે વર્ષો સુધી મા મેલડીમાં લાકડી બની અને ચોકી કરી, મા મેલડીમાં આ જોગની ચોકી કરી અને બકરું તો હું પણ એક વરો સુધી એક ગીદડું પણ એમાંથી ઓછું ન થયું. એવી માતાજીએ બાવા આપા કાળોતરાની જોગની રક્ષા કરી. અને વર્ષો પછી બાવા આપા કાળોતરા જ્યારે સ્વર્ગલોક પામ્યા, દેવલોક પામ્યા, ત્યાર પછી આ જગ્યાનો ઘણા વર્ષો પછી વિકાસ થયો અને અત્યારે તમે જોઈ શકો છો કે આ જગ્યા ખૂબ જ પ્રસિદ્ધ થઈ છે અને અહીંયા તમામ પ્રકારની સુવિધા ઊભી કરવામાં આવી છે. અને રવિવાર અને મંગળવારે ખૂબ જ મોટા પ્રમાણમાં અહીંયા દર્શનાર્થીની ભીડ રહેશે અને માતાજી હવના દુઃખ દૂર કરે છે, હવની મનોકામના પૂર્ણ કરે છે. જો મિત્રો તમે અહીંયા દર્શન કરવા ન આવ્યા હોય તો અંધારિયા વડવાળા મેલડીમાં અવશ્ય એક વખત દર્શન કરવા પણ તમે પણ આવજો. અને જો તમને મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, તમારા અન્ય મિત્ર સાથે શેર કરજો અને કોમેન્ટમાં લખજો જય અંધારિયા વડવાળા મેલડી માતા. મળવી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ. મળવી બીજા વિડીયોમાં. જય અંધારિયા વડવાળા મેલડી માતા, જય અંધારિયા વડવાળા મેલડી માતા.